જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરે છે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરે છે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરે છે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી રહેશે. સાથે આ શનિની આંગળી છે. આ વ્યક્તિ કરમ પ્રધાન છે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ઈચ્છાશક્તિનો ના લોજિકનો, ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિકને સમજાવવામાં માસ્ટર છે. સાથે આ સીનિયર લાઈન વાળો હાથ છે, જે અહીંયાથી લાઈન નીકળી અને હૃદય રેખા અને માઇન્ડ રેખા જોઈન્ટ હોય એને સીનિયર લાઈન કહેવાય. અને એમાં આ ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે અને અહીંયાથી એક હૃદય રેખા નીકળી રહી છે આટલે સુધી. અને આ ઉપર જે મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે. આ 38 વર્ષે ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે. એક સાથે અનેકો બિઝનેસ કરશે અને અનેકો બિઝનેસમાં એ પૈસા પણ કમાશે સારામાં સારા. સાથે આ વ્યક્તિને હૃદય રેખા અને માઇન્ડ રેખા જોઈન્ટ હોય, આનો બિઝનેસની અંદર જબરજસ્ત માઇન્ડ ચાલતું હોય. આ વ્યક્તિ બિઝનેસને ભગવાન માનવાવાળો છે. આ 24થી 48 કલાક જાગી શકે છે સીનિયર લાઇનવાળો, અને બિઝનેસમાં જબરજસ્ત હોય. પણ આ વ્યક્તિની રેપ્યુટેશન લેવલ વધારે હોય, અપેક્ષા વધુ પડતી હોય અને આને રૂલ્સ બનાવે ને એ મુજબ ચાલવાનો છે. પણ ઘરે આ રૂલ ન ચાલે. બિઝનેસ માટે ઓકે, પણ ઘર માટે ઓકે નહીં. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. અને આ મોટા લોકોનો સંપર્ક કરે એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ધન રેખા છે જે ચંદ્ર અને કેતુની જોડેથી નીકળી અને છેક શનિ સૂર્યની જોડે જઈ રહી છે. બીજી અહીંયાથી ધન રેખા જઈ રહી છે અને અહીંયાથી એક રેખા એને ટચ થઈ રહી છે. એટલે આ ડબલ ધન રેખા છે, પણ 56 વર્ષની ઉંમરે છે. એટલે આ વ્યક્તિ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે અને આ નેટવર્ક માર્કેટિંગ, માર્કેટિંગ આ બધામાંથી આને ફાયદો થશે. એટલે કહેવાનો મતલબ કોઈની પ્રોડક્ટ હોય સેલ કરે, માર્કેટિંગ, જનરલ મેનેજર, મેનેજર કાં કાઉન્સલર કાં મોટી પોસ્ટ ઉપર હોય, આવી પોસ્ટ ઉપરથી રૂપિયા કમાશે. આ સારામાં સારી ધનરેખા છે અને 32, 36 ને 42 વર્ષે ભાગ્ય ઉદય થશે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને આમ જઈ અને કેતુ તરફ જઈ રહી છે. એમાં અંદરની સાઈડ અહીંયા માછલી થઈ રહી છે, જે આ ભાગ મંગળનો છે અને આ ભાગ શુક્રનો છે અને જીવન રેખાની અંદર થઈ રહી છે. એટલે આ જીવનભર આને ઉર્જા મળશે અને આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને એક ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. જોઈ લો, અહીંયાથી નીકળી આમ જઈ રહી છે. આ સારામાં સારી વસ્તુ છે.
આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સહેજ નાનો છે, એટલે આ પરિવારથી દૂર, એટલે પતિ પત્ની કે મા બાપ નહીં, પણ પરિવારથી દૂર રહેવાનો મોકો થશે. સાથે આ સહેજ અહીંયા આગળ બેઠેલો છે. ઓડિયો દ્વારા પૂછી જોઈશ, એનો હાથ સીધો કરે તારે બેઠેલો છે કે ઉપસેલો છે. જો આ ભાગ બેઠેલો હશે ને તો ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે આ ગુરુ પર્વતનો. બીજું આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત સારામાં સારો છે. આ સાઈડ નહીં સેજ જેટલો ફૂલેલો છે, આ સાઈડ આ બેઠેલો છે, પણ આ સાઈડ જે ફૂલેલો છે ને રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવી પછી વાંધો નહીં. બીજું આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત સારામાં સારો. સૂર્ય પર્વતમાં અહીંયાથી એક રેખા આવીને અહીં સૂર્ય પર્વત જઈ રહી છે, બીજી અહીંયાથી આ રેખા નીકળીને સૂર્ય પર્વત જઈ રહી છે. આ ડબલ સૂર્ય રેખા થઈ રહી છે. એક છે એ ગુરુ અને શનિની વચ્ચેથી નીકળીને આવી રહી છે અને એક સૂર્યના સ્થાનમાંથી. પણ આ વેવી છે, એટલે આ વ્યક્તિના કહેવાનો મતલબ કે એક જગ્યાએ ફોકસ નહીં રહે, આ એકાગ્રતાની થોડી કમી રહેશે. ઓડિયો દ્વારા કઈ દીધી વસ્તુ કશે ફાયદો, પણ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે આ વ્યક્તિને ફાયદો એ થશે કે એના કામનો વિસ્તાર જોરદાર થશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે, લોકોને સમજાવવાની ફિલ્ડ જોરદાર હશે. જેમ જેમ ઉંમર મોટી જશે થશે ને એમ એમ લોકો આને પૂછવા આવશે અને એને બધાને આ જવાબ આપશે, સારામાં સારો જવાબ આપશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી એક બેની પર ડાઉટ છે. જો આ રેખા આમ જઈ રહી છે, એક આમ થઈ રહ્યું છે અને એક આમ થઈ સ્ટાર જેવું થઈ રહ્યું છે, પણ બેની પર ડાઉટ છે, સ્ટાર છે કે નહીં ખબર નથી. જો સ્ટાર હશે ને તો આની નામને પ્રતિષ્ઠા જોરદાર થશે. જો અહીંયા આમ અને આમ આ એક સ્ટાર જેવું ફોર્મ થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. જો થશે તો આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. સાથે આ બુધ પર્વત ઉપર એક અને બે રેખા છે. આ સારામાં સારું છે અને બુધ પર્વતનો જ ફૂલેલો છે, એટલે આ પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, કાઉન્સલિંગ બી જોરદાર હશે, લોકોને સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર હશે અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ છે, જૂઠ નહીં ગમે, એટલે પાટલી ઉંમરમાં સારામાં સારી કમાણી થશે. કે બુધ રેખા હોય ને પાટલી જિંદગીમાં એને સારામાં સારું રહે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ સારી ગુજરાત, માનસિક ગુજરાત સારામાં સારી છે. એક સ્પોર્ટ્સ પર્સન હોઈ શકે છે, ક્રિકેટ, વોલીબોલ કે ગમે એ રમતા એમાં. અને બહારનો મંગળ એ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિ જોઈને જ ઓળખી જાય એ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, એની પાસે ક્યારે કામ કરાવો ને એમાં આ વ્યક્તિ માસ્ટર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારામાં સારા. શુક્ર પર્વત પર આછી પતલી લક્ઝરી રેખા છે. આ સારામાં સારી. આ લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ વ્યક્તિને આ લક્ષ્મીપતિ યોગ છે. બીજું કે આ આ 1, 2, 3. આ પ્રોગ્રેસ રેખા. જે કામ હાથમાં લે, જ્યાં સુધી કામ પૂરું ન થાય ત્યાં સુધી જમ ન લે. પણ આ સાઈડ નહીં જેટલું ખાડો છે, બેઠેલું છે, ખબર કન્ફર્મ નથી. હું પૂછી જોઈશ. જો આ બેઠેલું હશે ને તો ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, આને લક્ષ્મીપતિ યોગ, ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી, ઘર એસીવાળું, કાર એસીવાળી, આ બધા સુખ મળશે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ ચંદ્રનો પર્વત છે. આ ચંદ્રનો પર્વત સારામાં સારો છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો છે અને વિદેશ જવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે. બીજું, આનો પર્ચેસિંગ પાવર જોરદાર હોય અને આ માર્કેટિંગ કરવામાં માસ્ટર હોય. આ કોઈ પણ પ્રોડક્ટ આપો ને, એને કેવી રીતે એને ખરીદવી હોય ને, 1000ની પ્રોડક્ટ હોય ને 700 800માં કેમ ખરીદવી હોય, તો આ વ્યક્તિ ખરીદી શકે, વેચી પણ શકે અને ખરીદી પણ શકે. એમાં આ વ્યક્તિ માસ્ટર છે, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વતમાં રાઉન્ડ થઈ રહ્યું છે એટલે આ સંગીત પર્સન હશે અને સંગીત બહુ ગમતું હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ દૂધની બનેલી તમામ વસ્તુઓ આને ભાવશે અને આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય. વેલ્યુ પર મનીવાળો બનાવવાળો છે. લાખ રૂપિયાનું ફર્નિચર 1.5 લાખની કેમ વેલ્યુ ગણાય, એવું સારામાં સારી વસ્તુ છે. સાથે આ ગુરુ, આ શનિ, સૂર્ય, બુધ, શુક્ર, ચંદ્ર, મંગળ. આ મંગળ, આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ રાહુ છે, આ કેતુ છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.